હાલો, તો હવે હે ને આ ટેસ્ટ ડ્રાઈવ માટે છે ને આપણા વાઈફ. હાલો, હા, ગયા ધીમે ધીમે લેવું ગયા, ખોડી છું ને ભાંગી નાખ્યું. એ ખુશ એ વારુડા મંગળ ગીત ગૌરાવો, પછી મને નથી આવડતું.
ગોતવા જાય તો જડે.
હવે મોરો બગડી ગયો તો
વળી મોરો ગમે એ તો એની ઉંમર પ્રમાણે તો બધી થાય ને.
વાત હાસી છે.
ઘરમાં ઓર્ડર દે.
હાલો ભાઈ, ચા બનાવી જો, દૂધ નો નાખતા, દૂધ વગરનો ભાઈ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે 9 વાગે. લખીમાં જમી લીધું છે જો ને, હે ને ભાઈ, હે 10 વાગે, 10 વાગે જમી લીધું ને, ભૂખી નથી ને તો વાંધો નહીં.
લખી મેં કેટલા વાગે? 10 વાગે હીરામાં મળ્યો. ભૂખી તો રહી જ નહીં. આ મને કહે કાલે ફૂકાઈ જવાનું.
હા, આમાં કાલે સવારે વયા જાવ, આમાં જમે પેટ ભરી લેવાનું ફૂલ.
ભૂખું ધરાઈ નહીં રાખો ને તો પાછું નહીં આવું પડે, એટલે ભૂખા મરશું ને પાછો પાણી.
હા, નકર પિતૃ થઈને પાણી નાખ્યું કે હા, કોઈ અમારે પિતૃ તેરી જવા જ ન જોઈએ, ભરપૂર પેટ ભરાઈ દેવાનું એટલે પાછા માગે જ નહીં પાણી. ને ભાઈ આજે તારીખ છે 29. આ બ્લોગ આજના જ આવતો હોય ડેલી ટૂંકમાં. હમણાં છે ને ટાઈમ ટૂંકમાં હું આપણો અગાઉ બ્લોગ એક નથી હાલતો, બાકી એક દી અગાઉ હોય. હવે કાલે છે ને બુલેટ લેવા જવાની છે.
તો તારું એવડું તો ઓવડું છું તો એવડું મોટું છું તારું.
મોટું મોટું થઈ ગયું ને. પહેલાં હવે જુનાગઢ જવાનું છે, પહેલાં ફોર વ્હીલ લેવાની છે,
આખી મારી આવારની મોસમ આખી તું તો વાપરી નાખી.
વાપરી નાખી કે તો વપરાય ને, મને પૈસા વાપરવાના જ કે ભેગા ન કરવાના, હળી જાય.
ઓલે જતે ને જો ભેગા કરે ઘરમાં છે કે
અહીં જો રહ્યા, અહીં બે કપલ તો અહીં છે.
ભેગા
આ ત્રણ છોટી વાળી જો, ત્રણ છોટી વાળી જો ને.
હા સાહેબ, નહીં સચ્ચા પૂરું સજા પૂરું થવા દે.
હારા હારા હા.
આપણે બે ગમે ઊંધે માથે કમી નહીં.
હા, તમે બે જ કામ હો. મમ્મી વધી નથી જતું
એ હું ગમે એટલું ભેગું બેસું.
પણ વધી જાય મમ્મી. અમને ઊંધે માથે કામ આ
ખાટલા બધા મળ્યા.
હા, જો આ ઊંધે માથે જ કામે જો, કઈ વાંધો નહીં. હાલો ઘડીક વાર મંખા આરામ કરી લઈએ. હા, એટલે પિંક કલરનો હાટલો પહેરીને ક્યાં જવાનું છે?
નહીં, ગામમાં જાવ.
ગામમાં. જરાક વધારે બોલી ને મારા મગજ આવ્યો અમે.
મારે છે.
હે, તારે મગજ જાય, જવા દે. ધોરસાને જવાનું છે ને, હગા છે ને ત્યાં ટૂંકમાં લાડવા લઈને કાલ હું છે ને, હે કામ લઈને આવે લાડવા, લાડવા લઈને આવે ને ગામમાં મૂકતો લાડવા ખાવા લે.
લાડવા લઈ.
હાલ તો ફોલો મી. હાલો હે ને હર્ષણ ગામમાં મૂકવા જવાનું છે, મૂકતો આવું. પાછું આપણે વાડીએ પાણી વાળવાનું કામ ચાલુ છે. હાલો, એ પૈસા ઘટે હો, ત્યાં પૈસા દેવાના હોય. હે પાસે મૂકવા. હા ભાઈ, ભાઈ ફોનના કવરમાં રૂપિયા હાંસવી લે ભાઈ, હેલા કરે બધું સંસાર છે. હાલો તો ફટાફટ જઈએ ગામમાં. તો ભાઈ આપણે ઘરે રહીએ ને એ છે આ વાડી ટૂંકમાં આપણું ખેતર, ને આમાં છે ને આપણે વાવ્યા અડદ.
અડદ હારા હે, હેઠ વાહ સુધી છે. હજી આપણે છે ને આવી હજી કેટલી બે વાડી, બે વાડીમાં નહીં ત્રણ વાડીમાં છે આપણે અડદ. ટોટલ ચાર વાડીમાં અડદ વાવ્યા આપણે, 20-25 વીઘાના વાવ્યા. અત્યારે હું હે ને પાણી વાળું છું, વાથી વાળતો વાળતો આવું, હેઠ વાં જવાનું છે. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે 1 જેવું, તો જમવા જવાનું છે. તો નાકું વારી અને ફટાફટ પહેલાં આપણે જમતા આવીએ અને એવું કોઈ નાળિયેર પાણી પીવા હોય ત્યાંથી પી લેવાના. વાહ, તો કે આ નાના છે હજી, કેમ કે હમણાં નારિયેળ પાડી ગયા, જો આ બધી નાના જ છે હજી. હાલો તો છે ને પેલા નાકું વારી લઉં પછી જાઉં જમવા. તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે. પાછો ટૂંકમાં છે ને પાણી વારવા અહીંયા આવી ગયો તો કે પાછો ફોન આવ્યો હર્ષાનો કે મને છે ને ગામમાંથી તેડી જાઓ. તો હાલો ફટાફટ પાછા ગામમાં જવાનું છે ને હર્ષા અહીંયા ટૂંકમાં પ્રસંગમાં ગઈને તો લેવા જવાની છે. ક્યાં તું આ ખંભાળિયાની બજારોમાં ફરે? લાડવા ખાઈ લીધા કે બરાબર ના ખાધા ને?
બરોબર.
બે ગયા ઠાઠે.
હાલો વાર તો ખરો.
હાલો એક કામ કર, તું હાંકી લે, હું આ બે ગયો. હા
હા, તમે હવે
હા હા, તારે ઘટું કે છે?
તમે હાલી લઈ લો. એકનો વીમો કર્યો.
હાલ. હા હું બે ભેહું પાઉં કે?
હોઈએ.
વાહ વાહ.
હા, તું ત્યારે પાયું.
હા હા, અમને ભારી દોસ્તી છે ભાઈ.
બે જણ. આ એક મોટર હાલતી કરવાનું, હું એક બંધ છોડવાની, બાંધવાની મારે.
એવું છે, એવું. હમ ભાગ પાડ નાખે એમ ને કામમાં.
તો
વાહ, આયલા મોટર કેવું નથી પડ્યું, હાલતી કે ચાલ હાલતી કરી દીધી.
એ હો જવાબદારી.
એવું છે, સરસ. લ્યો કર રાખો કામ. હા, આપણી ગાડી જો પડી, કાલે જુનાગઢ જવાનું છે. આ ટ્રેક્ટરમાં જેના મોટો ફોલ્ટ આવ્યો તો બધી રિપેર કરી નાખો. આ ચેનલમાં તમે ગયા ન હોય તો જરા કાંટો મારી લેજો. આ સર્ચ મારો ને યુટ્યુબમાં તમને આવી છે બધી. એ આપણી ચેનલ છે ભાઈ, એક નંબર. આટો મારી લેજો. હોરણ વગાડતો ઊભો હતો. હાલો ભાઈ, તો મસ્ત મજાના પેલા ફ્રેશ થઈ, આપણું માઇન્ડ ફ્રેશ થઈ હું નાહી લઈને એકદમ આપણે ભાઈ મસ્ત મજાનો નાહી લીધો ને કેવો થઈ ગયો. બાકી ધોરો બરફી જેવો થઈ ગયો. આમ જો, આમ જો, ધોરો કેવો છે, આમ જો ક્યાં હાથ રાખી. ઓ વેલીન સાયકલી થામાં હું ધોરો હું છે એ તો હું છોકરો સારો હતો ને.
બસ બસ.
આમ જો અમારે આમ પહેલેથી અમારે ઘેર આમ ટૂંકમાં તો ના ન પાડી શકો, બાકી હું ના પાડી દે. હું આવો ધોરો બફલા જેવો, તું અમે કારી છે, મારે કેમ હા પાડું? મને હરમ લાગી. હું આપણે બસમાં વડીલ હતા ને એટલે મારે કંઈ બોલાવણું નહીં, એટલે હું અહીંયા સા પીને હેલો આવ્યો.
શું કર્યું?
બાકી હું ના પાડી દઈશ બસ. સમજો તો મારી પાસે ઊભી હોય ને તો સાંદાનો અને ગ્રહણનું હોય એ સાંદો હોય ને એટલો ફેર છે. 19-20 का नहीं, 19-20 लाख का फर्क है। पता है तेरे को? हिंदी आती है? स्कूल कभी गई हो? अनपढ़ लोग नहीं। કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, આવા અમે છે ને ભાઈ, આવા આપણે ભટક છે, પણ શું કરે હવે. હાલો તો અમે છે ને આ ટેસ્ટ ડ્રાઈવ માટે છે ને આપણા વાઈફ.
હાલો,
હાલો હા, ગયા ધીમે ધીમે લીવર જાવ, આ ખોડી છું ને ભાંગી નાખ્યું. ધીમે ધીમે જોઈ લીવર છે.
બ્રેક નહીં એમ.
બ્રેક આમાં નથી, બ્રેક તો તારે પાસે નથી. તો એમાં એ આ લઈ લેજો પગ. હા જી, આ એ મોટ તો વાય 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 ને અમારા બાપાને મોટરસાઇકલ ભાંગી નાખી તું. ધીમે ધીમે આ મોર જોવાય, અહીંયા પગ ઊભા ન જોવાય. મને તો બીક લાગે. આ મોર ખુરશી ભટકાઈ. આમ વાય ને આમ વાય આમ વાય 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 નો થાય.
નહીં. ના, આ બોલશે.
એ આમ વાય તો ખોરી પણ વાય બે આમ થામ ફેરવવાનું હોય. બેઠી રે.
રેવા. નહીં નહીં છે.
આમ એ જાય, આમ વારી દે બહાર તો હોય કે આમ કેમ છે આ સ્ટાઈલ રોટણે દે લેવા ધીમે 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 ધીમે, ખાલી ઈશારે ઈશારે, બહાર ન દેવા. હા હા, લો તો ખરી ક્યાં લે, કેમ વારવાનું છે, કેમ છે? અરે બુદ્ધિ, હવે આગળ જા, આમ આગળ આમ વાર, આમ બે આમ ન પકડાય, આમ ફરતું જાવ હટાહટી.
ઓકે, આ પર જો. આખું ફરે.
હા ફેરે શું ફેરે ગોલ ગોલ.
સાઈડ બંધ.
એ ખુરશી, હા એ ખુરશી ભાંગી જાય.
નહીં, મમ્મી કહેવાનું.
ઉતર ઉત. એ છોકરા ગોકેરા કરતા ન ઘડી, હું ગીત સંભળાવું તમને. સાંભળું? હે લગ્ન ગીત ગાઉં ને? હાલો ગાઈ નાખું. મારો અવાજ સારો છે એટલે બહુ દાંત ન ઘટતા. રેડી? એ વારુડા મંગળ ગીત ગૌરાવો.
अरे बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
પછી મને નથી આવડતું, બાકી તો ગાઈ નાખે, સમજ્યા? દાંતો કાઢે એટલે ભાઈ હો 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 કરી મરી ગયા બે. હા વાહ વાહ લખીમાં ભજન વાળો તારો છોકરો જ હોય ને, સિંગર તો હું એક જ છે એટલી દુનિયામાં.
હું તો કા ભજન વાળો ખેતરમાં સંભળાય.
સંભળાતું હતું ને? કેમ ગીત ગાતો હતો? એ વારુડા મંગળ ગીત ગૌરા.
હવે ગવા હે કાલ.
ગીત ગવાઈ ગયા મારા મમ્મી. મને ઈચ્છા હતી નવા નવા લગ્ન ગીતો નીકળે નાખતો છે ને આ બધી હું ભણી ગયો વહેલો. તો આજે રોજ આપણે આંગણે છે અમીશભાઈ શ્રમણભાઈ પટાટ આવ્યા, મારા મમ્મીના પપ્પા છે. કાલથીમાં
ઈ તો મારે ભાઈ કાલ કટકો છે.
ઓ કાજર કટકો મમ્મી હવે ઘરડા થઈ ગયા હો, ત્યાં તો પડી ગયા
ભલે ઘોડા છે, બાપ થોડો છે બધા સાંભળે. બાપો કઈ ગોતવા જાય તો જડે.
મમ્મી. હવે મોરો બગડી ગયો
ભલે મોરો ગમે એ તો એની ઉંમર પ્રમાણે તો બધી થાય ને.
તો વાત હાચી છે. તો હાલો સાતો પાવ મમ્મી બાપાની.
આ એમ કે કરો ને એવું તો
હા હા એમ કે સા બા પાવ.
મારો કોણ વાલો દે ઘરમાં ઓર્ડર.
હા મારે કંઈ હોય કંઈ કહેવાનું હોય, તમારે કહેવાનું હોય.
વીડિયો ઉતારે કે એમને બાપુ
ઘરમાં ઓર્ડર દે.
હાલો ભાઈ સા બનાવીજો, દૂધ નો નાખતા, દૂધ વગરનો ભાઈ તો પાસે ઉપાધિ જ નહીં, કઈ વાંધો નહીં.
આવે તો પાછા આવે નહીં.
હાલો આવ્યા ઘરે મહેમાન તો બેસીએ, બાપા પાસે ધક્કો જ ન ખાય.
દૂધી તો પાછો બાપુ આવે નહીં.
તો આ બ્લોગને કરી દઈએ પૂરો, મળીશું કાલે નવા બ્લોગમાં. Bye bye.